દીપેન પટેલની કાર અનગઢમાં અને મૃતદેહ કાલોલની કેનાલમાંથી મળતા તેના રહસ્યમય મોતને લઈને અનેક સવાલ ઉઠવા પામ્યા છે. છેલ્લા 3 દિવસથી ગુમ દીપેન પટેલનો મૃતદેહ આજે કાલોલ નજીક નારણપુરા કેનાલમાંથી મળી આવ્યો છે. આ સમાચારથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મહત્વની વાત એ છે કે દીપેન પટેલની કાર તેમના ગુમ થયા બાદ અનગઢ પાસેથી મળી આવી હતી. કાર અને મૃતદેહ વચ્ચેનું આટલું મોટું અંતર અને અલગ અલગ સ્થળોએથી મળવું અનેક સવાલો ઊભા કરે છે. આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. દીપેન પટેલનું મોત કેવી રીતે થયું અને તેમની કાર અનગઢ સુધી કેવી રીતે પહોંચી તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. જો કે સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે. તેવામાં police ટૂંક સમયમાં આ રહસ્ય પરથી પડદો ઉઠાવે તેવી આશા સેવાઈ રહી છે. ત્યારે આ ઘટના અંગે વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.